માતાજી, જય સરદાર બાબા, જય રામા ધણી. મિત્રો, જણાતા ખૂબ આનંદ આવે છે કે આજે પહેલી વાર અમારા સંજયભાઈની ચેનલમાં હું આવ્યો છું અને તમારું દિલથી હું સ્વાગત કરું છું કે તમે અમારા વિડીયો સાથે જોડાણા. અને હા મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો એટલે મજા આવશે. અને અમે આજે બેઠા છે અમારે ગલીમાં દશાવાડા, અને અમારે સંજય સિંગર ઠાકોર, અમારે વિજયભાઈ, અમારે ભોણો, અમારે ભોણો અને અમારા હજુ ભાવ છે. અને અમારે જાણીતો કલાકાર, તમે મારા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં વિડીયો જોયો છે કદાચ, સો લાખ વિડીયો સો લાખ વિડીયો હેડેલો છે. નામ છે આપણે અર્જુન ઠાકોર, દશાવાડા બૂમ પડાવે રહ્યા છે. અને પેલા ભાઈ અમારા હોટલમાં નોકરી કરીને આવ્યા છે, તો કે મારુતિ નંદન સિમ્બોલ મારેલો છે. તો મિત્રો ભૂરા આપણે આપણે સંજયભાઈ શૂટિંગ શૂટિંગ કરશે, મસ્ત ઊભા થઈ જઈને. આપણે તારું નામ શું?
અર્જુન.
હે આટલે આપણે હું સાહેબ નહીં, કશું હતું નહીં.
અર્જુન.
અર્જુન ઠાકોર, એ એવું બટન તો છે જ નહીં. પણ મિત્રો આ વિડીયોથી જે કમાણી થાય અમે બટન અને શર્ટ લઈ આવજો ને, ચિંતા ના કરતા, ખાલી સપોર્ટ કરજો ને વિડીયો ઠેર સુધી સુધી. અર્જુન ઠાકોર ગમજીયું આ તોળું ભાઈ કે ભણે જીયું, હાથમાં ભણે છે.
દસાવાડા. દસાવાડા. આપનું
રેડી રેડી. આમ કલાકાર બનાવવાની ઈચ્છા છે કે નહીં?
છે.
હું ઉપર બટન નહીં પણ આપણે લાવી દેવાય, તો ચિંતા મત કરી.
અરે સોટની.
શર્ટ છે બીજું? આ તો હીરું પેશે. ચાલુ રાખો વિડીયો, ચાલુ રાખો.
ફૂટવાળું છે, લઈ જાઓ લઈ જાઓ.
શર્ટ સારું પહેરાવો, ઉપર પેટ, ઉપર પેટ ડાયરેક્ટ.
હવે તાર કાર્ડ કાલ કાલ લેતા ફોન લેતા હોય જા.
કલાકાર મિત્રો જે માતાજી એ ભાઈને છે ને, મેં કીધું હું બટન નહીં તો લાવી દે. એ શર્ટ બીજું પડ્યું છે, ધણી બે શર્ટ રાખે છે, કેમ કે એક વિડીયો હું હોય ભરશે ને એક વિડીયો ભરશે, અલગ અલગ શર્ટ મળી જાય. રેડી? તો ભાઈ તૈયાર થાય છે અને શર્ટ બે રાખે છે, કેમ કે ઠંડી મારે ગમુક બૂમ પડાવે છે કે એટલે પહેર શર્ટ ના હળવું પહેર. ધણી લાવ્યો તો શર્ટ અમને કપડાં તો જોવે ને, ત્રીસ રૂપિયાનો જોરદાર કપડા લાવ્યા તો નતો લાવ્યા. બોલ ક્યાં છે, મજા નહીં આવે. હા પહેર પહેર, સુખ શાંતિ ધીરે ધીરે પહેર. આપણે વિડીયો ચાલુ રહે, ચિંતા મત કરતો, તારે બૂમ પડી નાખે. અને અમારા સંજય ભાઈની ચેનલ છે, ચેનલનું નામ
Singer Sanjay Thakor.
Singer Sanjay Thakor. તો મિત્રો સપોર્ટ કરજો, જે મારી ચેનલ, જે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી વધાવો છો એવી ને એવી આ ચેનલ વધાવજો અને બૂમ પડાવજો. હવે થોડા દાડામાં આપણા વિડીયો આમાં આવવાના છે, એટલે સંજયભાઈ સોયલા આવે ને તમને તડકો લાગશે. અમારે મને બટન નહીં હે ને, કશો હતો આપણે બટન લાવવાનું તો છે. તો બેવું છે, ઊભું રહેવું છે, ઊભું રહેવું છે.
રિક્વાયરમેન્ટ કરી દીધી છે.
રેડી ને? તો અમારે સંજય સિંહ, અરે આપણે અર્જુન ઠાકોર બનાકોઠામાં ગબ્બરભાઈ ભાઈ અર્જુન ઠાકોર એ અલગ અને આ અલગ, એના લેવલમાં મને પકડવાનો છે. તો મિત્રો તમે સપોર્ટ કરો તો તો આપણે આ ભાઈને કલાકાર બનવાનું સપનું બહુ મોટું છે. તો મિત્રો તમારો કોન્ટેક્ટ કોઈ સ્ટુડિયો હોય તો કહેજો, અમે આવીશું. અને ભાઈ ગીત ગાહે, ગોણો ગાહે, ગોણો
એમ ગમતું.
તમને જે યોગ લાગે તને માતા ઉજવાડે એ ગોણો ગાતો નથી.
હવે લાડ લડાવે તું તો.
ઊભા રહે, આપણે લાડ ભલે લાડાવતી પણ આપણે આ તોળ ગાવાનું છે. રેડી? આપણે લાડે લડાવશે અને નંબર લગાવશે અને કૂપનવાળામાં ટ્રેક્ટર લગાવીએ, પણ આપણે આ તોળ ગાવાનું ગાય.
એ તારી ગલીઓ ધીને ગણશે અરથી જારે મારી, તારી ગલીઓ ધીને ગણશે અરથી જારે મારી, તારા ઘરની ખુલશે બારી આખર રડશે જાન તારી, તારા ઘરની ખુલશે બારી આખર રડશે જાન તારી, થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, હળી મળીને આપણી રહેશું ભેળા એવા.
સારું, તો ઉભો ચાલુ રાખજે. એ ભાઈ બન હવે આપણે મોય ચાલુ કરો.
લાડ લડાવે
ડાવે તું તો તારા ઘરવાળાને ચોથી ભાળે ગરીબનું દિલ જોઈને, લાડ લડાવે તું તો તારા ઘરવાળાને.
તો તારા ઘરવાળાને હવે ક્યાંથી ભાવે ઘરનું સુખ જોઈને, હવે લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, હવે ક્યાંથી ભાવે ઘરનું સુખ જોઈને.
હાચવજે ફોટા ભોણાના કોમ લાગશે, હાચવજે ફોટા છોકરાના કોમ લાગશે. અને બીજું કોઈ ગાવું છે તારે ઈચ્છા?
વાહ ભૂરીબા,
તારે જેના જેના ઘૂઘરા ગાતા હતા, રણુજમાં આવતા હતા, ગાય ગઈ નો રોમાપીનું નામ લઈશ.
જેણા જેણા ઘૂઘરા રોમો
પહેલી તારીખ પહેલો મહિનો બે હજાર પચીસમાં રોમાપીનો વાર હતો અને બીજ હતી. એ ગીત ઉપર મારા છોકરો ગાહે અર્જુન ઠાકોર સિંગર રોમાપીનું જેના જેના ઘૂઘરા ગયું.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
અને જો વિડીયો બનાવવાના હાટે તો બુડા મને કહેજે. ગાય
જાણા જાણા ઘૂઘરા વાગતા હતા, બાપુ આવતો તો બાપુ આવતો તો, જાણા જાણા ટેણિયા રમતા હતા, તો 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 જાણતો તો જાણા જાણા ટેકર રડતો તો.
તો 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 પતંગ સડાવતો તો, લૂંટતો તો, દોડતો તો, જેણા જેણા છોકરા દોડતા હતા. તો જય માતાજી મિત્રો. મારા ભાઈએ એમ તો પહેલાં તો હું મસ્ત તાળી વગાડીશ અને આ છે જડો તો મિત્રો સપોર્ટ કરજો ભાઈને અમારે, અને અમારી સિંગર સંજય ઠાકોર ચેનલને સપોર્ટ કરજો.
ખૂબ ખૂબ આભાર.
જે મારી ચેનલને સપોર્ટ કરો સપોર્ટ કરજો, વિડીયો શેર કરજો. જય માતાજી, જય સદારામ બાપા, જય રામાધણી.